હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ વિષય ગણિતની અંદર ચાલો યાદ કરીએ, બરાબર, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે ભાગ બે જોવાના છે. ભાગ બે એટલે ભાગ એકની અંદર આપણે કેટલાક મહાવરાનો અભ્યાસ કર્યો, બરાબર, એટલે હવે આ ભાગ બે ની અંદર બીજા મહાવરા. તો આવી રીતે તમારે સ્વ અધ્યયન પોથીના દરેક ચેપ્ટરના વિડીયો, પાઠની સમજૂતીના વિડીયો, આ બધું જોતું હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બરાબર, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયોને વિદ્યાર્થી મિત્રો ખાસ લાઇક કરો, બરાબર, અને તમારા મિત્રો દોસ્તોને મેં કીધું એમ શું કરવાનું છે, તમારે શેર કરવાનું છે. તો લઈએ આપણે દસ નંબરના પેજ સુધીની વાત થઈ ચૂકી છે, બરાબર. જો આ દસ નંબરનું પેજ છે ત્યાં સુધીની વાત થઈ ચૂકી છે. હવે આપણે અગિયારમું પેજ આવ્યા, મીન્સ કે અગિયારમા પેજ ઉપરનો આપણે મહાવરો જોવાનો છે, બરાબર. તો એક થી ત્રણના સમ અપૂર્ણાંક, તો અહીંયા એકના છેદમાં બાર, એકના છેદમાં બાર, એકના છેદમાં બાર, એકના છેદમાં બાર, આવી રીતે તમારે બધાની અંદર એકના છેદમાં બાર લખવાનું છે, બરાબર. એકના છેદમાં બાર, એકના છેદમાં બાર, એકના છેદમાં બાર. હવે મિત્રો એકના છેદમાં બાર, એકના છેદમાં બાર એટલે બેના છેદમાં બાર થશે. બેના છેદમાં બાર એટલે એકના છેદમાં છ થઈ ગયા. તો આ બધાની અંદર શું આવશે? એકના છેદમાં છ, બરાબર. એકના છેદમાં છ એટલે બેના છેદમાં છ થઈ ગયા, એટલે એકના છેદમાં કેટલા થઈ ગયા? ત્રણ, ત્રણ દુ છ એટલે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો હવે ત્રણેયનો સરવાળો કરો એટલે ત્રણ ના છેદમાં ત્રણ એટલે કેટલા થઈ જશે? એક, બરાબર. તો અહીંયા આપણે લખેલું જ છે, જો કમ્પ્લીટલી લખેલું છે. તો એના સમ અપૂર્ણાંક કયા? એકના છેદમાં છ, એકના છેદમાં બાર, એકના છેદમાં ચોવીસ. આ એના શું થઈ ગયા? સમ અપૂર્ણાંક, બરાબર. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો આની અંદર, તો હવે એ પૂરું. ચાલો હવે ફરી પાછું આપણે પેજ નંબર ક્યાં આવશું? બાર નંબર ઉપર. તો ત્યાંનો મહાવરો જોઈએ. એ પેલા ખાસ ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ છે કે સર અમારે ધોરણ છ નું ગણિત સંપૂર્ણ સમજવું હોય તો તો ભાઈ જય સરના વિડીયો છે. સર વિજ્ઞાન સમજવું હોય તો ફેનિલ સરના વિડીયો છે. સર સામાજિક વિજ્ઞાન પૃથ્વી મેડમના વિડીયો છે. સર ઇંગ્લિશ નીલમ મેડમના વિડીયો છે. સર બધા વિષયના વિડીયો છે? હા ભાઈ હા, બધા જ વિષયના વિડીયો છે. ક્યાંથી મળશે? તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો, જેમાં બધા જ વિષયના સાતે સાત વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરો, એકમ કસોટીના પેપરો, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, બધા જ તમને વસ્તુ મળશે. ચલો ડાઉનલોડ કરી ઓપન કરો, એટલે પેજ ખુલે, એમાં તમારા મમ્મી પપ્પાના મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો.
પેડ આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં ધોરણ પ્રમાણે તમને પીડીએફ મળશે વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ પેપરમાં પેપરો મળશે, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો મળશે. એમાં તમારું ધોરણ પસંદ કરી તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી અને તમારા વિડીયો છે તમે એમાં નિહાળી શકશો. બરાબર, વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. તો શાળા મિત્રમાં ધોરણમાં જે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો નિહાળી શકશો. ચાલો ફરી પાછા આપણે આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો અહીંયા શું આપેલું છે? કોષ્ટક. બટાટાના ભાવ ત્રીસ રૂપિયા કિલોગ્રામના, ગુવારના પચાસ, ફુલાવરના સાઠ, ભીંડાના ચાલીસ. તો ત્રણ કિલોગ્રામ બટાટાનો ભાવ શું? તો આપણે કહેવાનું ભાઈ એક કિલોગ્રામ બટાટાનો ભાવ ત્રીસ રૂપિયા, તો ત્રણ કિલોગ્રામનો કેટલો? ત્રીસ ગુણ્યા ત્રણ એટલે નેવું રૂપિયા. અઢી કિલો ગુવારનો ભાવ કેટલો? તો એક કિલો ગુવારનો ભાવ પચાસ રૂપિયા, તો અઢી કિલો એટલે બે દુ ચાર ને એક પાંચ, પાંચના છેદમાં બે ગુવારનો ભાવ તો એકસો ને પચીસ રૂપિયા થશે. એક પૂર્ણાંક એક ચતુર્થાંશ કિલોગ્રામ ભીંડાનો ભાવ એટલે કે સવા કિલો ભીંડાનો ભાવ શું? તો એક કિલોગ્રામના ચાલીસ, બરાબર. તો આને શુદ્ધમાં ફેરવો તો ચાર પંચાને ચાર એકુ ચાર ને એક પાંચના છેદમાં ચાર, તો એનો ભાવ પચાસ રૂપિયા થશે. તો નયન પાસે સો રૂપિયા છે, એમાંથી તે એક કિલોગ્રામ ભીંડો, અડધો કિલોગ્રામ ગુવાર, એક કિલોગ્રામ બટાટા લીધા તો કેટલા રૂપિયા વધશે? તો ભીંડાના ચાલીસ રૂપિયા લેખે, એક કિલોગ્રામના ચાલીસ રૂપિયા, ગુવારના પચાસ રૂપિયા લેખે, અડધો કિલોગ્રામના પચીસ રૂપિયા, બટાટાના એક કિલોગ્રામના ત્રીસ રૂપિયા લેખે ત્રીસ રૂપિયા, તો પંચાણું રૂપિયા એને થયા. તો સો રૂપિયા ચૂકવા તો પાંચ રૂપિયા વિદ્યાર્થી મિત્રો બચશે. ચાલો હવે આપણે આવશે પેજ નંબર બાર, તો સોરી પૂરું થઈ ગયું, તેર આવ્યા. મહાવરો. નીચેની સંખ્યાના અવયવ આપો. સોળ, અડતાલીસ, પંદર, પચીસ, છત્રીસ, આ બધાના અવયવ છે. જો સોળના અવયવ એક, બે, ચાર, આઠ, સોળ. કેમ ખબર પડે? સોળ એકુ સોળ, આઠ દુ સોળ, બરાબર, ચોકે ચોકે સોળ. તો આમાં એક, બે, ચાર, આઠ, સોળ આવ્યા, તો આને સોળના અવયવ કહેવાય. અડતાલીસ, તો અડતાલીસ કેવી રીતે થાય? અડતાલીસ એકુ અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ, સોળ તેરી અડતાલીસ, બરાબર, આઠ છ અડતાલીસ, બરાબર, બાર ચોક અડતાલીસ. તો આવી રીતે આ બધાના અવયવ થઈ ગયા. પંદરના એક, ત્રણ, પાંચ, પંદર, પચીસના એક, પાંચ, પચીસ, છત્રીસના એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર, છત્રીસ, બાવીસના એક, અગિયાર, બાવીસ, અઠ્યાવીસના એક, બે, ચાર, સાત, ચૌદ, અઠ્યાવીસ, ઓગણચાલીસના એક, ત્રણ, તેર, ઓગણચાલીસ, ચુમ્માલીસના એક, બે, ચાર, અગિયાર, બાવીસ, ચુમ્માલીસ, પચાસના એક, બે, પાંચ, દસ, પચીસ, પચાસ, હાલો, હવે તેર પૂરું. હવે અવયવી શોધવાના છે, એટલે તમારે એનો ઘડિયો બોલવા મળવાનો છે. ત્રણ નવ દસ નો, બરાબર? ત્રણ નો ઘડિયો ત્રણ એકુ ત્રણ, ત્રણ દુ છ, ત્રણ ત્રણ નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચા પંદર. લીટી કરેલ છે એ અવયવી છે. નવના નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, પિસ્તાલીસ. પંદરના સોરી દસનો ત્રીજો ત્રીજી રકમ આ છે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. પંદરના પંદર, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ, પંચોતેર. સત્તરના સત્તર, ચોત્રીસ, એકાવન, અડસઠ, પંચ્યાસી. એવી રીતે મિત્રો તમારે ઘડિયો બોલવાનો છે. વીસના વીસ, ચાલીસ, સાઠ, એંસી, સો. અગિયારના અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન. તેરના તેર, છવ્વીસ, ઓગણચાલીસ, બાવન, પાસઠ. ઓગણીસના ઓગણીસ, આડત્રીસ, સત્તાવન, છોતેર, નેવું. ચૌદના ચૌદ, અઠ્યાવીસ, બેતાલીસ, છપ્પન, સિત્તેર. શું બોલવાનું છે તમારે? ઘડિયો. ઘડિયો બોલો એટલે અવયવી થઈ જશે. ચલો, ચૌદ નંબરનું પેજ ક્લિયર. હવે આપણે આવશું પંદર નંબરના પેજ ઉપર. ક્યાં? પંદર. તો એમાં શું કરવાનું છે? સામાન્ય અવયવ આપો બાર અને સોળના, ચોવીસ અને છત્રીસના, પંદર અને પાંત્રીસના, બેતાલીસ અને એકવીસના. તો કાંઈ નહીં, હાલો આપણે આપી દઈએ. એમાં શું થઈ ગયું મિત્રો? બરાબર ને? પાના નંબર પંદર, બાર અને સોળ. બારના અવયવ કયા કયા? એક, બે, ત્રણ, ચાર, સોળ, છ, બાર. સોળના એક, બે, ચાર, આઠ, સોળ. તો બેમાં કોમન શું આવ્યું? એક, બે ને ચાર. ચોવીસમાં એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર, ચોવીસ. છત્રીસમાં એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર, છત્રીસ. તો બેમાં કોમન શું આવ્યું? એક, બે, ત્રણ, ચાર, છ ને બાર. પંદર ને પાંત્રીસ, પંદરમાં એક, ત્રણ, પાંચ, પંદર, પાંત્રીસમાં એક, પાંચ, સાત, પાંત્રીસ. તો સામાન્ય અવયવ એક, પાંચ આવ્યું. બેતાલીસ એકવીસ, બેતાલીસમાં એક, બે, ત્રણ, છ, સાત, ચૌદ, એકવીસ, બેતાલીસ. એકવીસમાં એક, બે, ત્રણ, સાત, એકવીસ. તો સામાન્ય અવયવ એક, બે, ત્રણ, સાત, એકવીસ. પ્રશ્ન બે, સંખ્યાઓનો સૌથી મોટો સામાન્ય અવયવ આપો. એટલે સામાન્ય અવયવ તો આપવાના છે, પણ મોટો તેર અને છવ્વીસ નો, તો તેર નો એક તેર, છવ્વીસ નો એક, બે ને તેર, તો મોટો કોણ? તેર. દસમાં એક, બે, પાંચ, દસ. ચાલીસમાં એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, વીસ, ચાલીસ. તો બેમાં દસ આવ્યો, તો સૌથી મોટો અવયવ દસ. ચૌદ અઠ્યાવીસમાં એક, બે, સાત, ચૌદ. અઠ્યાવીસમાં એક, બે, ચાર, સાત, ચૌદ, અઠ્યાવીસ. તો બેમાં ચૌદ કોમન આવ્યો, તો ચૌદ. ત્રીસ પિસ્તાલીસ, ત્રીસમાં એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર, ત્રીસ. પિસ્તાલીસમાં એક, ત્રણ, પાંચ, નવ, પંદર, પિસ્તાલીસ. તો બેમાં કોમન કોણ આવ્યું? પંદર આવ્યું. સૌથી મોટો અવયવ સામાન્ય, સામાન્ય એટલે બેમાં હોય તેવો. હાલો, હવે મિત્રો આપણે આવશે પાના નંબર સોળ. પંદર પૂરા, પાના નંબર સોળ ઉપર નીચેની સંખ્યાઓના પ્રથમ ચાર સામાન્ય ગુણક લખવાના છે. એટલે તમારે એના અવયવી ખરા પણ કેવા, બેમાં આવતા હોય એવા. એટલે તમારે બેનો ઘડિયો શરૂ કરી દેવાનો. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ. ત્રણનો ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ. તો જો છ બેમાં આવ્યું, બાર બેમાં કોમન આવ્યું, અઢાર બેમાં કોમન આવ્યું અને ચોવીસ બેમાં કોમન આવ્યું. એટલે છ, બાર, અઢાર, ચોવીસ આવી રીતે. બીજી રકમ છે મિત્રો ચાર, પાંચ. ચારનો ઘડિયો બોલવાનો, ચાર, આઠ, બાર, સોળ, વીસ, ચોવીસ, બરાબર. પાંચનો ઘડિયો બોલવાનો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ. તો બેમાં સામાન્ય વીસ, ચાલીસ, સાઠ, એંસી. સર આમાં એંસી તો નથી, પણ મિત્રો મેં ડોટ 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 કર્યું જો, એટલે હજી આવેલું જ હશે. આ બી ડોટ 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 કરેલું છે, બરાબર. હા, એટલે પછી તમને આવડે ને ચાર ચાર પાંચ પાંચનો ગેપ. ઓકે, ત્રણ અને બાર, તો ત્રણનો ઘડિયો શરૂ કરી દેવાનો, બારનો ઘડિયો શરૂ કરી દેવાનો. તો બેમાં કોમન પેલા કોણ આવશે? બાર, પછી કોણ આવશે? ચોવીસ, પછી છત્રીસ ને પછી અડતાલીસ. અગિયાર અને બાવીસ, અગિયારનો ઘડિયો અને બાવીસનો ઘડિયો, બાવીસ, ચુમ્માલીસ, છાસઠ, અઠ્યાસી, એકસો દસ. તો સામાન્ય કોણ આવ્યા? પેલી ચાર, બાવીસ, ચુમ્માલીસ, છાસઠ અને અઠ્યાસી. નવ અને અઢાર, તો નવનો ઘડિયો, અઢારનો ઘડિયો, તો સામાન્ય ગુણક અઢાર, છત્રીસ, ચોપન, બોતેર. પંદરનો ઘડિયો અને પચીસનો ઘડિયો, તો સામાન્ય પંચોતેર, એકસો પચાસ, બસો પચીસ અને ત્રણસો. એટલે મેં ડોટ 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 કરીને લાઈન તમારે આગળ વધારવાની છે. પ્રશ્ન બે, નીચેની સંખ્યાઓનો સૌથી નાનો સામાન્ય ગુણક આપો. નાનો, હવે ઓલા મોટા લીધા, હવે નાના લેવાના. બે, છ, ત્રણ, પાંચ, ચાર, આઠ, દસ, પંદર. તો જુઓ, બે ના આવ્યો બે, ચાર, છ, આઠ, છ ના છ, બાર. તો બેમાં કોણ સામાન્ય પેલા નાનો આવ્યો? છ. ત્રણ અને પાંચ, ત્રણ, છ, નવ, બાર, પંદર, પાંચ, પાંચ, દસ, પંદર, વીસ. તો પેલા કોણ આવ્યું બેમાં કોમન? પંદર. ચાર, ચાર, આઠ, બાર, આઠ, સોળ. તો પેલા કોણ આવ્યું? આઠ. દસ અને પંદર, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પંદર, પંદર, ત્રીસ, પિસ્તાલીસ. તો બેમાં કોમન કોણ આવ્યું પેલા? ત્રીસ. તો સામાન્ય અવયવ ત્રીસ. ચાલો હવે આપણે પાના નંબર સત્તર ઉપર જઈશું મિત્રો, બરાબર. પાના નંબર સોળ છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. Okay, tata, bye bye. હવે સત્તર, સાદા અપૂર્ણાંકમાં અને દશાંશ અપૂર્ણાંકમાં. તો મિત્રો આ સાદો અપૂર્ણાંક કેટલા થશે? ત્રણના છેદમાં દસ. દસ ખાનામાંથી ત્રણમાં પૂર્યા. દશાંશમાં એટલે એક આંકડા પહેલા પોઈન્ટ, છેદમાં દસ હોય ને તો એક આંકડા પહેલા પોઈન્ટ, સો હોય તો બે આંકડા પહેલા પોઈન્ટ. હાલો, આ સાદા અને દશાંશમાં ફેરવો. એક આંકડો છે મીન્સ કે છેદમાં દસ છે એટલે એક આંકડા પહેલા પોઈન્ટ. આમાં પણ છેદમાં દસ છે એટલે એક આંકડા પહેલા પોઈન્ટ. આમાં પણ છેદમાં દસ છે એટલે એક આંકડા પહેલા પોઈન્ટ. આમાં મિત્રો છેદમાં સો છે એટલે બે આંકડા પહેલા પોઈન્ટ. આમાં પણ છેદમાં દસ છે એટલે બે આંકડા પહેલા પોઈન્ટ, બરાબર. પોઈન્ટ એક્યાસી, પોઈન્ટ અઠ્યોતેર અને પોઈન્ટ સત્તાણું, બરાબર. આ રીતે જો તમને લખેલું પણ છે પીડીએફ. હા, પીડીએફ તમારે જોતી હોય તો આ બધું ક્યાંથી મળશે? એપ્લિકેશનમાંથી તમને મળી જશે, બરાબર. પીડીએફ કોઈને જોતી હોય લખવા માટે તો આવી ગયું. ચાલો પાના નંબર અઢાર આવ્યા.
પાના નંબર હવે અઢાર. હાલો, જોડકા જોડવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, મેં બહુ સરસ રીતે જોડકા જોડી દીધા. પોઈન્ટ પચીસ રૂપિયા એટલે પચીસ પૈસા થાય. પચીસ પૈસા થાય એટલે એક રૂપિયાનો કેટલામો ભાગ થાય? ચોથો ભાગ થાય. આવી રીતે. પણ આમાં બધી લીટી આડાવડી થવા મળશે, એટલે મેં તમને લખી દીધું. જો પચીસ રૂપિયા એટલે પચીસ પૈસા એટલે એક ચતુર્થાંશ ભાગ રૂપિયાનો. પોઈન્ટ પાંચ રૂપિયા એટલે પચાસ પૈસા એટલે એક દુત્યાંશ રૂપિયા. પોઈન્ટ જીરો પોઈન્ટ જીરો પાંચ રૂપિયા પાંચ પૈસા એટલે પાંચના છેદમાં સો રૂપિયા. પોઈન્ટ જીરો દસ રૂપિયા એટલે દસ પૈસા એકના છેદમાં દસ રૂપિયા. પોઈન્ટ પંચોતેર રૂપિયા એટલે પંચોતેર પૈસા ત્રણના છેદમાં ચાર રૂપિયા. અને પોઈન્ટ નવ્વાણું રૂપિયા એટલે નવ્વાણું પૈસા નવ્વાણું છેદમાં સો રૂપિયા. બરાબર. ત્યાર પછી દશાંશ અપૂર્ણાંકને સાદા અપૂર્ણાંકમાં તમારે ફેરવવાના છે. તો જોવાનું, પોઈન્ટ પછી કેટલા આંકડા છે? બે, તો છેદમાં સો. પોઈન્ટ પછી બે આંકડા છે તો છેદમાં સો. પોઈન્ટ પછી બે આંકડા છે તો છેદમાં સો. પોઈન્ટ પછી બે આંકડા છે તો છેદમાં સો. પોઈન્ટ પછી બે આંકડા છેદમાં સો અને પોઈન્ટ પછી બે આંકડા છે છેદમાં સો. બરાબર, જે તમને અહીંયા લખેલું છે. ક્લિયર? ઓકે. ચાલો, હવે પાના નંબર તમે શું આવી ગયા વિદ્યાર્થી મિત્રો? વીસ આવી ગયા. બરાબર. ચાલો, નીચેની આકૃતિની પરિમિતિ શોધો. તો પેલું તો આપણે શું કરવાનું? પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો, ચાર વત્તા ચાર વત્તા ચાર એટલે બાર સેમી. બીજી આકૃતિ, તો જો અહીંયા સામેના માપ સરખા હોય, લંબચોરસ હોય તો એકસો પચાસ અને આ પણ નેવું સેમી થાય. ચાલો હવે લખી નાખો, બધી બાજુની માપનો સરવાળો એકસો પચાસ વત્તા નેવું, એકસો પચાસ વત્તા નેવું એટલે ચારસો એંસી સેમી. ચલો, પ્રથમ કઈ આકૃતિમાં પરિમિતિ વધારે? તો અહીંયા પાંચ મીટર ને અહીંયા ત્રણ, તો બધી બાજુના માપનો સરવાળો, અહીંયા પણ બધી બાજુના માપનો સરવાળો. તો પેલી આકૃતિમાં પરિમિતિ પાંચ વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા ત્રણ એટલે સોળ મીટર. બીજી આકૃતિમાં પાંચ વત્તા પાંચ વત્તા પાંચ વત્તા પાંચ એટલે વીસ મીટર. તો આકૃતિ બી ની પરિમિતિ વધારે થશે. એક મેદાનની લંબાઈ નેવું મીટર, પહોળાઈ પંચોતેર મીટર છે. તો આ મેદાનની ફરતે એક આંટો મારતા કેટલા મીટર અંતર કાપ્યું કહેવાય? તો મેદાનની પરિમિતિ એટલે બધી બાજુના માપનો સરવાળો નેવું વત્તા પંચોતેર, નેવું વત્તા પંચોતેર એટલે ત્રણસો ને ત્રીસ મીટર અંતર કાપ્યું કહેવાય. એક ફોટો ફ્રેમની લંબાઈ નેવું સેમી, પહોળાઈ સાઠ સેમી છે. તો આ ફોટો ફ્રેમની કિનારીએ લગાવવા કેટલા સેમી લાંબી પટ્ટી જોઈએ? તો પરિમિતિ બરાબર બધી બાજુના માપનો સરવાળો નેવું વત્તા સાઠ, નેવું વત્તા સાઠ એટલે કે ત્રણસો સેમી લાંબી પટ્ટી જોશે. પાના નંબર એકવીસ આવી ગયા. બરાબર, પાના નંબર કેટલા આવી ગયા મિત્રો? વીસ પૂરા. હવે આપણે આવી ગયા એકવીસ. ચાલો, અહીંયા શું કરવાનું છે? ક્ષેત્રફળ. તો આ બેનો ગુણાકાર ચાર તેરી બાર, તો અહીં પંદર અઠ્ઠા એકસો ને વીસ ચોરસ સેમી. બરાબર. ચાલો, ઓગણીસ મીટર અને બાર મીટર લંબાઈ પહોળાઈ તો બસો ને અઠ્યાવીસ ચોરસ મીટર, બત્રીસ મીટર દસ મીટર તો ત્રણસો વીસ ચોરસ મીટર, ચાલીસ સેમી સાઠ સેમી તો ચોવીસો ચોરસ સેમી. પ્રશ્ન બે, એક લંબચોરસ બારીની લંબાઈ સિત્તેર સેમી અને પહોળાઈ પચાસ સેમી છે, તો એનું ક્ષેત્રફળ શોધો. તો ભાઈ બારીનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ સિત્તેર ગુણ્યા પચાસ એટલે પાંત્રીસો ચોરસ સેમી થાય. એક ચોરસ ટેબલની પરિમિતિ એકસો સાઠ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું? તો ભાઈ જો ચોરસની ટેબલની પરિમિતિ એટલે ચાર બાજુનું માપ થયું, એટલે એકસો સાઠ ભાગ્યા ચાર એટલે એક બાજુનું માપ ચાલીસ સેમી આવ્યું. હવે એનું ક્ષેત્રફળ ગોતો તો લંબાઈ ગુણ્યા પહોળાઈ અથવા તો લંબાઈ ગુણ્યા લંબાઈ, બરોબર? ચાલીસ ગુણ્યા ચાલીસ એટલે એકસો ને સોરી સોળસો ચોરસ સેમી થશે. કેટલું? સોળસો, ચોકે ચોકે સોળ ને બે મીંડા. એક લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ બત્રીસો ચોરસ મીટર છે. જો આ ખેતરની લંબાઈ એસી મીટર હોય તો આ ખેતરની પરિમિતિ કેટલી થાય? તો ખેતરનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ બત્રીસો છે, લંબાઈ એસી છે તો પહોળાઈ ખબર નથી, તો એસી સામે જાય તો ભાગાકારમાં શૂન્ય ઉડી જાય એટલે પહોળાઈ આવશે મિત્રો ત્રણસો વીસ ભાગ્યા આઠ એટલે ચાલીસ, એટલે કે ચાલીસ મીટર. હવે તમારે ખેતરની પરિમિતિ ગોતવાની, ચારે બાજુના માપનો સરવાળો એસી વત્તા ચાલીસ, એસી વત્તા ચાલીસ, બસો ને ચાલીસ મીટર થશે. એક ટુવાલની લંબાઈ બસો ચાલીસ સેમી. જો આ દાખલા અમુક બદલાઈ ગયા છે ભાઈ, એટલે ખાસ મિત્રો નવી જે છે એને તમારે અનુસરવાનું છે, બરાબર? નવી સ્વાધ્યાયન પોથી છે એને ખાસ તમે ફોલો કરજો, ક્લિયર? અને પહોળાઈ નેવું સેમી હોય તો આ ટુવાલની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો પરિમિતિ બધી બાજુના માપનો સરવાળો બસો ચાલીસ વત્તા નેવું, બસો ચાલીસ વત્તા નેવું એટલે છસો સાઠ સેમી. ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ બસો ચાલીસ ગુણ્યા નેવું એટલે એકવીસ હજાર છસો ચોરસ સેમી. પાના નંબર બાવીસ, પાના નંબર બાવીસ. ચાલો હવે તમારે કહેવાનું છે કે આમાં કયો કાટકોણ છે, કોણ કાટકોણથી મોટો છે, કોણ કાટકોણથી નાનો છે. મેં તો લખ્યું જો, પેલો કાટકોણ બીજો કાટકોણથી નાનો, એટલે પેલો હું કાટકોણ બીજો કાટકોણથી નાનો, ફરી પાછું ત્રીજો કાટકોણથી મોટો અને ચોથો કાટકોણથી નાનો, ત્રીજો કાટકોણથી મોટો અને ચોથો કાટકોણથી નાનો. આવી રીતે તમારે એરો કરી દેવાનો છે. થઈ ગયું. ચાલો ફરી પાછી નીચેની કઈ આકૃતિમાં કાટકોણથી નાનો ખૂણો છે? કાટખૂણોથી નાનો તો એક બે ચાર છ ને સાત. કેની કઈ આકૃતિમાં? એક બે ચાર છ ને સાત. આ આમાં શું છે? કાટખૂણથી નાનો, કાટખૂણાથી નાનો છે. ક્લિયર? લ્યો, એમાં શું અઘરું ભણ્યા, પૂરું થઈ ગયું. હવે આપણે આવ્યા આવૃત્તિ ચિહ્ન. મહાવરો નથી આવ્યો ને? ઓકે, ત્રેવીસ અને ચોવીસ નંબરનું પેજ મિત્રો જોઈ લઈએ આપણે.
બરાબર? તો હવે શું કે છે, આપણે આવૃત્તિ ચિહ્ન છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી છે આવૃત્તિ ચિહ્ન. જો અહીંયા રિક્ષા છે ને, તો એમાં બોક્સ બતાવ્યું છે ને આવી રીતે, અને આવી રીતે માર્યું છે, એટલે શું થશે? પાંચ, ચાર ને એક પાંચ લીટી ને એક આ છ, એટલે એની સંખ્યા છ થાય, બરાબર? આવી રીતે આ પાંચ અને આ બીજા પાંચ, આ ચાર બાજુ ને એક આ પાંચ, અને પાંચ ને પાંચ દસ, તો અહીં કેટલા થશે? સાત, અહીંયા ત્રણ. તો આવી રીતે તમારે પેજ નંબર ચોવીસ ઉપરનો મહાવરો છે, જે પહેલો પ્રશ્ન છે કે તમારી શાળાના વૃક્ષોની સંખ્યા ગણી અને આવૃત્તિ ચિહ્નનો ગ્રાફ બનાવો. તો મિત્રો, એક બાજુ તમારે વૃક્ષોની સંખ્યા લખવાની, બરાબર? આ વૃક્ષો કયા કયા છે એ લખવાના, પછી એની સંખ્યા લખવાની અને એને આધારે તમારે ગ્રાફ બનાવવાનો. પાંચ હોય તો આ, આઠ હોય તો આઠ. પ્રશ્ન બે, તમને જે તે રમત રમાય છે તેમાં કેટલા મિત્રોને પસંદ છે, કેટલા મિત્રોને પસંદ નથી, તો એની યાદી બનાવો. તો કબડ્ડી, તો આમાં તમારે અંદાજ આવી જવો જોઈએ કેટલાને પસંદ છે, આઠને, કેટલાને પસંદ નથી, બારને. આવૃત્તિ ચિહ્ન બનાવવાનું. જો આ બીજાનો જવાબ છે. કેટલાને ક્રિકેટ પસંદ છે? પંદરને. કેટલાને પસંદ નથી? પાંચને. કારણ કે વીસ વિદ્યાર્થી આપ્યા છે ને, વીસ વિદ્યાર્થીમાંથી ખોખો નવને પસંદ છે, કેટલાને પસંદ નથી? અગિયારને. લંગડી આઠને પસંદ છે, કેટલાને પસંદ નથી? બારને. અને પકડ દાવ કેટલાને પસંદ છે? સત્તરને. કેટલાને પસંદ નથી? ત્રણને. બધાનો સરવાળો વીસ થઈ ગયો. ચાલો, હવે તમારા મિત્રનું નામ, એના કુટુંબના સભ્યોની સંખ્યા અને એને આવૃત્તિ ચિહ્ન મૂકવાનું. ભાઈ દર્શ મારા મિત્રનું નામ, તો આ આ જો ત્રિકોણમાં એક બાજુ, બે બાજુ અને ત્રણ બાજુ, એટલે બે ત્રિકોણ એટલે છ સંખ્યા. પ્રાંજલનું કુટુંબ ત્રણ, જીયાન આ રીતનું છે મિત્રો, જીયાનમાં એટલે પાંચ, નમ્રમાં ચાર, સમયમાં ત્રણ ને ત્રણ છ ને બે આઠ, આ રીતનું આઠ. ક્લિયર? ત્યાર પછી પાના નંબર પચીસ ઉપરનો મહાવરો જે છે એનું અહીંયા સોલ્યુશન આપવામાં આવેલું છે, બરાબર? લીંબુમાં કેટલાએ ભાગ લીધો? દસ જણા, ચીકુમાં પંદર જણા, જામફળમાં બાર જણા, આમળામાં ચૌદ જણા, દાડમની અંદર પાંચ જણા, બરાબર? તો આવી રીતે તમને બતાવવામાં આવેલું છે ઝાડની સંખ્યા અને ઝાડના નામ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમે પેલા તમારા પાંચ મિત્રોના કુટુંબના જે નામ હતા એ નામનો તમે ગ્રાફ બનાવી નાખ્યો છે, બરાબર? એટલે આપણે રકમ નથી વાંચી. હવે આપણને શું કહે છે કે લીંબુના છોડ કેટલા હતા? તો કે દસ. તો આપણે દસ સુધી ગ્રાફ લઈ ગયા. ચીકુના તો કે પંદર, જામફળના તો કે બાર, આમળાના તો કે ચૌદ, દાડમના તો કે પાંચ, બરાબર? તો ત્યાં સુધી તમારે ગ્રાફ આવી રીતે દોરવાનો થશે. પછી બીજો શું કહે છે કે વર્ગખંડમાં જે કઈ વિદ્યાર્થીઓ છે એ બાળ મેળામાં જુદી જુદી પ્રવૃત્તિ કરે છે, બરાબર? તો એનું કોષ્ટક તો એ તમને આપ્યું છે, તો એના પરથી તમારે વિદ્યાર્થીની સંખ્યા અને પ્રવૃત્તિનું નામ. તો માટીકામ કેટલા વિદ્યાર્થી મિત્રો કરે છે? છ. તો છ સુધી ગ્રાફ લઈ જવાનો. ચિત્રકામ આઠ કરે છે. ચીટકકામ તો ચાર સુધી લંબાવવાનું.
ત્યાર પછી રંગપૂર્ણી સાત જણા સાત સુધી લંબાવવાનું, બરાબર. અને છેલ્લે વેસ્ટમાંથી બેસ્ટ પાંચ જણા, તો પાંચ સુધી લંબાવવાનું. આ થોડુંક અહીંયા સુધી આવશે મિત્રો, થોડુંક ભૂલ છે, ચાલો અહીંયા સુધી લઈ લેવાનું, બરાબર, ઓકે. હું કોરું પેજ છે ને એટલે. ચાલો ત્યાર પછી પાના નંબર સત્યાવીસ ઉપરની આપણે પ્રવૃત્તિ જોઈ લઈએ, બરાબર. એક શાળાના એક વર્ગની હાજરી નીચેના આલેખમાં દર્શાવેલ છે, તો નીચેના પ્રશ્નોનો જવાબ આપો. હવે આ ગ્રાફ છે તો એના પરથી આપણે જવાબ આપવાના છે ગ્રાફ પરથી. હવે સૌથી વધારે હાજરી કયા દિવસે છે? તો બુધવારે. કયા દિવસે સૌથી ઓછી હાજરી છે? શુક્રવારે. કયા કયા દિવસે સરખી હાજરી છે? સોમવાર, ગુરુવારે. ગુરુવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? તો કે વીસ. કેમ ખબર પડે? જો આ વીસ સુધી લંબાવવાનું આમ. અને પચીસ મીન્સ કે છેલ્લે દિવસે શું આવશે? શનિવારે કેટલા વિદ્યાર્થીઓ હાજર છે? પચીસ. આના પરથી પ્રશ્નમાં જવાબ આપવાના છે. સૌથી વધુ ગુણ કોણે મેળવ્યા છે? રામે. સૌથી ઓછા ગુણ કોણે મેળવ્યા છે? અક્ષયે. કયા બે વિદ્યાર્થીઓ સરખા ગુણ મેળવ્યા છે? રિયા અને જીલે. જય અને અક્ષયના ગુણ વચ્ચે કેટલો તફાવત છે? જયના પાંત્રીસ, અક્ષયના ત્રીસ, એટલે પાંચ ગુણનો. અક્ષય કરતા વધારે ગુણ કોને મળ્યા છે? જય, રામ, રિયા, જીલને. રિયા કરતા ઓછા ગુણ કોને કોને મળ્યા છે? અક્ષય અને જયને. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સંપૂર્ણ ચાલો યાદ કરીએ પૂર્ણ થાય છે. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.